બંધ સ્કૂલમાં ભાડે રહેતા મિત્રો વચ્ચે ખૂની ખેલ ખેલાયો. વડોદરામાં બે મિત્રો વચ્ચે ભોજન બાબતે ઝઘડો થયો, એકે બીજાને છરીના ઘા ઝીકી રહેંસી નાખતા મોત. હાલમાં આ મામલે જવાહરનગર પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમ તપાસમાં જોડાઈ છે. વડોદરા શહેર નજીક આવેલા ઉંડેરામાં બંધ સ્કૂલમાં સવારે ખૂની ખેલ ખેલાયો હોવાની ચોંકાવનારી વિગતો સામે આવી હતી. આ બનાવમાં બંધ સ્કૂલમાં ભાડેથી રહેતા બે પરપ્રાંતીય મિત્રો વચ્ચે ઝઘડો થતા ખૂની ખેલ ખેલાયો હતો, જેમાં બે મિત્રો વચ્ચે ભોજન બાબતે ઝઘડો થતા એક મિત્રએ બીજા મિત્રને મોતને ઘાટ ઉતાર્યા હોવાની હાલ પ્રાથમિક વિગતો સામે આવી છે. આ બનાવમાં આરોપી ધીરજ સુરશેદાસ તેના જ મિત્ર આયુષ યાદવ ઉંમર વર્ષ 23ની છરીના ઘા મારી હત્યા કરી હતી. આ મામલે જવાહરનગર પોલીસનો સ્ટાફ, ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટના સ્થળે પહોંચી સમગ્ર ઘટના અંગે તપાસ હાથ ધરવામાં આવી હતી. હાલમાં હત્યા કરનાર મિત્ર આરોપીને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. આ સાથે જ આ બંધ સ્કૂલના રૂમો માલિકે પરપ્રાંતીય યુવકોને ભાડે આપ્યા હતા, એ દિશામાં પણ તપાસ ચાલી રહી છે. આ યુવકો એન્જિનિયરિંગ કંપનીમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા હતા અને રૂમમાં 4 યુવાનો રહેતા હોવાનું પણ હાલમાં સામે આવ્યું છે. ડીસીપી જેસી કોઠિયાએ જણાવ્યું હતું કે ધીરજદાસ નામના વ્યક્તિએ તેના સાથી મિત્રનું મર્ડર કર્યું છે. ઘટના બાદ આરોપી નાસી ગયો હતો. હાલ 7 જેટલી ટીમ તપાસ કરી રહી છે. સીસીટીવી અને ઘટના સ્થળની તપાસ પણ કરવામાં આવી છે, તેમજ મૃતકનું પીએમ કરવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે.
આજરોજ જે મર્ડરનો બનાવ બનેલો છે તે બાબતે ધીરજકુમાર દાસ કરીને છે 23 વર્ષના, એમની સાથે જ રહેનાર એના સાથી મિત્ર દ્વારા ઝઘડા બાબતે ઘટનાને અંજામ આપવામાં આવેલો છે અને આરોપી હાલ બનાવવાળી જગ્યાએથી નાસી ગયેલ છે. ટોટલ 7 જેટલી ટીમો કામે લગાડેલ છે. સીસીટીવી ફૂટેજ અને લોકેશન અને હ્યુમન રિસોર્સિસ દ્વારા આરોપી મેળવવાનું અને જે ભોગ બનનાર છે, મરણ જનાર છે, એને પીએમ કરાવવાની આગળની કાર્યવાહી, કાયદેસરની કાર્યવાહી કરવાનું કામ ચાલુ છે.